Amreli પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની ખુલ્લી પોલ. અમરેલીના હવેલી રોડથી ટાવર રોડ પર ગટરના પાણી ફરી વળ્યા. ગટરના પાણી રોડ પર ફરી વળતા વેપારીઓમાં રોષ. ગટરના પાણી છેલ્લા દસ દિવસથી ઉભરાતા વેપારીઓમાં રોષ. અમરેલી નગરપાલિકાએ વેપારીઓને કરી રજૂઆત. નગરપાલિકામાં ચીફ ઓફિસર અને પ્રમુખની ગેરહાજરીથી વેપારીઓમાં રોષ.
હવેલી રોડનો વેપારી છું. હવેલીથી ઠેઠ ટાવર ચોક સુધી પાણી પગ ડૂબી જાય એટલું ગટર ઉભરાય દસ દિવસ ત્યાં. આજ રોજ અમે નગરપાલિકામાં ફરિયાદ કરવા આવ્યા, ચીફ ઓફિસર હાજર નથી, નગરપાલિકાના પ્રમુખ હાજર નથી, સુધરાઈ સભ્યો હાજર નથી. વેરો બેફામ વસૂલો છો વેરો, તો એના માટે કોઈ પણ જાતની પબ્લિકને સુવિધા આપી શકતા નથી. કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરાવે છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટ. એટલે અમારે પાણીનો ગટર ગંગાજી ઉભરે છે, એ પાણીનો પ્રશ્ન થઈ જવો જોઈએ. અહીંયા હવેલી છે બસો વર્ષ જૂની, જૈન દેરાસર છે, વોરા સમાજનું મસ્જિદ પણ છે. દર્શનાર્થીઓ કે મસ્જિદમાં જવાવાળાને આ મોહરમ મહિનામાં પાણીમાં પગ પલાળી જવું પડતું હતું. અમારે આ પ્રશ્ન કાયમી સોલ્વ થઈ જવો જોઈએ. આ પ્રશાસન એમ કે ઢાંકણા નથી દેખાતા અમને, તો ઢાંકણા અમે બનાવ્યા છે, રોડ અમે બનાવ્યો છે, તો ઢાંકણા ગોતવાની તમારી જવાબદારી છે. અમારે પ્રશ્ન આજ કાયમી માટે સોલ્વ થઈ જવો જોઈએ.